નમસ્કાર મિત્રો, આજરોજ LALPUR તાલુકાના મોડપર ગામેથી સ્નેક ઇન્ડિયન રોક પાયથનનો કોલ આવેલો છે, તો અમે લોકો LALPUR forest staff સાથે રેસ્ક્યુ માટે જઈએ છીએ. તો અમારી સાથે વિડીયોમાં બન્યા રહેજો અને અમે કઈ રીતે રેસ્ક્યુ કરીએ છીએ એ જોજો. આભાર. જોવા તો દો પેલા. પાયથન જ છે. હા. એક કોથળો લઈ લો ને. એટલે ચાલુ છે વિડીયો, બંધ કરી દેજો.
ઓહો, ભાઈ રાખો ને.
હા, તમે પાછળ વયા જાજો બધા, હું હમણાં બહાર જ લઈને આવું.
હા, બસ સરસ. વાહ વાહ વાહ, સરસ સરસ. જોતા પૌડ હે. જાય છે.
જોજે પગમાં હે તારા.
વાહ વાહ વાહ.
વાટકો લો.
બાજકો પકડશે કોણ?
ઉભો રહેજે.
વાટકો ન રખાય.
નાડિયું માટી મારે હો.
એમાં કઈ ના, ઓલા નળી માટવાઈ ગયું, બીજો કઈ. ઓલા 8 ફૂટ નો હે, 5 ફૂટ નો.
આગળ રાખ દે,
ભાઈ, એમાં હે લોકાઈ ગયું ને? હે, જીગર જીગર.
આગળ રાખ દે, રાખ દે,
કેમ કરીએ?
રાખ દે, હવે રાખ દે એમને.
ઈ તો એમ કે રથમાં છેલ્લે દાવડું આવે ને લાંબી આવે.
ઉભો રહેજે. આ બટી કોની છે? માથા પર આગળ લઈ લે.
આપડી
બધી સાઈડમાં રાખો, સાઈડમાં રાખો ને માથા ઉપર ના રાખો.
હાલે, પૂછડું કોણ એટલે લઈ લેજે.
અમે આમ પોટમાં લઈ લે ને એના કરતા.
ભાઈ હમણાં થાકી ગયા.
અય પરિમલ, અહીંયા આવો. મનસુખ.
હા, જોઈ લે ને બા. ને ભાઈ, તું એ બહુ આવડો જોઈ ગયો, તું એમ તને એવું ના લાગ્યું ભૂઈ ગયું ને તો.
હા, બધા કહેતા હતા કે વાં ભેટલો, આ તો બહુ જબરું છે.
ભૂલ જવાનું ક્યાં કરે? એટલે તરત મેં અહીંયા ભુજ ઓછું દેખાતું તોય મેં કીધું ગાડી દરવાજો ખોલી જોઈએ.
એ હવે તો આમળો ના આવે.
ને કોથરો રાખો. હા, બસ.
હા હા, સાચું છે.
પછી હાટે ડબલ કરી નાખો તો.
ઉપર એ બસ કેમ જાય તો જવા દે ભાઈ.
હવે આ તો ફૂફાડા મારે મારે.
વયો ગયો, વયો ગયો, વયો ગયો. મોટું પકડે.
હા, પકડ જલ્દી.
જોયું પગમાં આટી મારતો જોયું?
નહીં, ના
જોતાય.
પૂછડું નાખ ખાલી.
એક મિનિટ પકડી રાખી જરાક.
પૂછડું નાખ, હાથી મારે.
આટી મારે જો. જોયું તોફાનીનો.
પૂછડું નાખ. જે આપણે ઇન્ડિયન રોક પાયથન રેસ્ક્યુ કરેલો છે મોડપર ગામમાંથી, એ હવે રિલીઝ કરવા અમે જંગલ વિસ્તારમાં આવ્યા છીએ. મોટું ઓલી બાજુ જવા દે, હજી એક ગાઈડ છે. જો મોટું આવ્યું ને. તું વિડીયો ઉતાર. આગળ રાખ.